નમસ્કાર, હું મુકેશ જોશી Chavi Sandeshમાંથી આવી ગયો છું આજે ચકલાસી ગામના સાત નંબર વોર્ડની અંદર. અહીંયા તમને આ ભગવો અને કેસરીયો કેસરીયો દેખાતું હશે પાછળની સાઈડની અંદર. એક ચૂંટણીનો બહુ મોટો માહોલ છે. નગરપાલિકાની ચૂંટણી છે ચકલાસી ગામની અંદર, જેની અંદર કંઈક ઉમેદવારો ઊભા રહ્યા છે અને અમુક અપક્ષમાંથી બી છે, ભાજપ કોંગ્રેસમાંથી બી છે. પણ તમને પાછળ જેટલું દેખાય છે ને એ ટોટલી ભાજપની વ્યવસ્થા અનુસાર કેન્ડિડેટ ઊભા રહેલા છે. અને એમનેથી વાત કરીશું, આપણને જાણીશું કે ચૂંટણી લડવા માટે કેમ ઉત્સાહી છે એટલા બધા અને શું એવા કામો કરવાના છે અત્યાર સુધી જે પહેલાં થયા નથી. તો જાણીશું એમનું શુભ નામ. શું નામ છે તમારું બેન?
મારું નામ છે મીનાબેન પૂનમભાઈ વાઘેલા,
ક્યાંના રહેવાસી છો તમે?
ચકલાસી લાખાના.
લાખાનગરથી. અને આ ચૂંટણી તમે પહેલી વાર લડી રહ્યા છો કે પહેલાં ક્યારેક ચૂંટણી લડી હતી તમે?
હા, લડી હતી.
એમાં શું રિઝલ્ટ આવ્યું તમારું?
વિ- વિજેતાનો.
વિજેતાનું રિઝલ્ટ આવ્યું. પહેલાં પણ એ ચૂંટણી લડેલા છે, એટલે કે નવા નિશાળ્યા તો છે નહીં. એટલે ધ્યાનથી તમે ફરીવાર કોઈને મત આપતા હોય ને તો વિચાર કરીને આપજો, જેથી કરીને તમારા કેન્ડિડેટની તમારી જીત હાસિલ થાય અને તમારા એક વોટની કિંમત જે છે એ કેન્ડિડેટ સુધી પહોંચે. શું મતદાન કરવું જોઈએ? કોને જોઈએ?
ભાજપ.
અને કોણ વ્યક્તિ મતદાન કરી શકે? કેટલી વર્ષની ઉંમરની વ્યક્તિ મતદાન કરી શકે? અઢાર વર્ષની ઉપરની વ્યક્તિ મતદાન કરી શકે છે. અને વોટનું બૂથ ક્યાં આવેલું છે આપણું?
લાખાના.
લાખાનગર. અને તમે જે વિસ્તારમાંથી ઊભા રહ્યા છો, બરાબર છે, એ કયો વોર્ડ આવે છે?
વોર્ડ નંબર સાત.
તમારા આખા વોર્ડની અંદર કેટલા વોટ હશે?
વોર્ડ નંબર વોટ હશે પિસ્તાલીસ હજાર.
પિસ્તાલીસ હજાર કે પિસ્તાલીસો?
પિસ્તાલીસો.
વાહ, કેન્ડિડેટ પણ કન્ફ્યુઝ થઈ ગયા છે, એટલા ઉત્સાહી છે.
અરે ચાલ,
તો જાણીશું કે આપણે તમે જીત હાસિલ કરવા માંગો છો, બરાબર છે, તો તમને પેનલની અંદર બધા ભેગા થઈને કેટલા વોટથી તમે જીતી શકો છો?
અમે બારસો પંદરસો
બારસોથી પંદરસો વોટ તમને મળતા હોય તો તમે જીતી શકો છો.
તો જીત થઈ જાય, પણ એથી પણ વધારે મળે એવી મારી આશા.
એ એનાથી પણ વધારે મળે કેટલા? બે હજાર, પચીસો, પાંચ હજાર, બે હજાર સુધીને તમે આશા રાખો છો.
બે હજાર સુધી.
જનતાના શું કામો એવા તમારા બાકી તમારા ધ્યાનમાં બાકી રહી ગયા છે, તમે કરાવવા માંગો છો?
અમારે હજુ થોડા ઘણા કામ બાકી છે તે અમે કરવા માગીએ છીએ. બધા અમને સાથ સહકાર આપે છે અને અમે ઊભા છીએ.
ઊભા છીએ એટલે તમે જાતે ઊભા છો કે તમને પબ્લિકે સપોર્ટ પણ આપ્યો છે?
પબ્લિકના સપોર્ટથી અમે ઊભા છીએ.
હવે તમે જો જીતી જાઓ આ ઇલેક્શનની અંદર તો તમારા વિસ્તારમાં શું કામો તમે કરવાના છો જે તમારા ધ્યાનમાં હશે?
અમારે બ્લોક બાકી છે તે કરવાના છે, રોડ થોડા બાકી એ કરવાના છે અને બીજું હતું પાણી સુવિધાની પણ કામગીરી બાકી છે થોડી.
તો હવે જે પ્રજાલક્ષી જે કામો બાકી રહ્યા છે એ તમામ પૂરા કરશો?
હા,
શું જનતા તમને સાથ આપશે એમાં?
આપે છે અને આપશે.
તમારા નેતા કોણ છે અત્યારે? તમારા નેતા કોણ છે? શું નામ છે તમારા કેન્ડિડેટ જે ઉભા રહ્યા છે?
મીનાબેન. લીલાબેન.
લીલાબેન કે મીનાબેન?
લીલાબેન.
લીલાબેન ઉભા છે, મીનાબેન ઉભા છે.
મીનાબેન. મીનાબેન ઉભા.
હા, તમે વોટ કોને આપશો?
મીનાબેન.
અને તમે વોટ આપવા માટે કેટલા ઉત્સાહી છો? બહુ જ. આ તમારે ઇલેક્શન બીજી વાર લડી રહ્યા છે, તો પહેલી વારમાં ઉત્સાહી હતા તો જીત અપાવી હતી? અને આ વખતે જીતની શું છે તમારી વિચારધારા? મોટી મોટી જીત મળે તમને. તમારા કેન્ડિડેટ તો ઘણા બધા ઊભા છે, કેમ એમને જ એકલાને મળે? તમે શું એવો સપોર્ટ કરવાના છો તો એમને જીતાડશો? વોટ આપીને જીતાડશો? તો મતદાન કરીને કેન્ડિડેટને જીતાડવાની પૂરી તૈયારી છે અહીંની જનતાની. જાણી લઈએ અહીંયા યુવાઓ છે અને પહેલી વાર વોટ આપે છે, એવા નવા યુવાઓના વોટ કેવી રીતે બૂથ સુધી પહોંચે છે અને કેટલા ઉત્સાહી છે એ જાણીશું આપણે. શું નામ તમારું મોટા ભાઈ?
વિરેન્દ્ર.
તમારી ઉંમર કેટલી છે અત્યારે?
ઓગણીસ.
ઓગણીસ વર્ષ. પહેલી વાર વોટ આપો છો તમે?
હા.
આ પહેલી વખત વોટ તમે જે કરો છો, શું ઉત્સાહ લાગે છે તમને?
હે? ભાજપ.
શું ઉત્સાહ લાગે છે?
ભાજપ.
ભાજપ ઉત્સાહ છે તો ભાજપને વોટ આપશો તમે?
હા.
કેમ બીજાને નહીં આપો?
ભાજપ કામ
ભાજપ કામ કરશે એટલે.
ભાજપ કામ કરશે, તમારો વિશ્વાસ છે. ભાજપનો હજુ બી વિશ્વાસ છે ને અતૂટ રહ્યો છે અને દરેકને ભાજપ ગમે છે. અને તમારા વિસ્તારમાં ભાજપને એ દસમાંથી જો નંબર આપવામાં આવે, બરાબર છે, તો કયા નંબર પર આવે?
ચલો,
પહેલો નંબર આપવા માટે આવે છે. તો પહેલા નંબરની ભાજપને પસંદ કરી છે અને તમે પણ પહેલી વાર વોટ કરો છો, ભાજપને વોટ કરશો તમે?
ભાજપ.
તમારા ઉમેદવાર કોણ?
મીનાબેન.
અને મીનાબેનને જ કેમ વોટ આપશો તમે?
કામ કરે.
એ કામ કરશે, વિશ્વાસ છે તમને? શું નામ તમારું?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ. ભાવેશભાઈ, તમે પણ પહેલી વાર વોટ કરી રહ્યા છો?
હા.
ભાવેશભાઈ પણ પહેલી વાર વોટ કરી રહ્યા છે. અને કયા વિસ્તારમાંથી આવો છો અને કયો વોટ લાગે તમને?
લાખાનગર ચકલેશ્વર. સાત.
તમારો કેન્ડિડેટ
મીનાબેન પૂનમભાઈ વાઘેલા.
કેન્ડિડેટ કોણ છે?
મીનાબેન પૂનમભાઈ વાઘેલા.
પાક્કું છે ને?
હા.
વોટ આપતા કોને આપવાનો છે?
મીનાબેન પૂનમભાઈ વાઘેલા.
કયો નિશાન છે?
કમળ.
કયા નંબર પર આવે છે?
ત્રીજો.
અને ત્રીજા નંબરના જે નિશાન આવે છે કમલનું, એને તમે વોટ આપશો?
હા.
ત્રીજા નહીં, ચારે ચાર કમળ.
એક આખી પેનલને એકથી ચાર.
ચારે ચારને, આખી પેનલને. એટલે પેનલની અંદર તમારું વોટિંગ થઈ રહ્યું છે.
હા.
હમ.
તો અહીંયા છે ને ગ્રુપ સાથે લડી રહ્યા છે, સિંગલ કોઈ છે નહીં, એટલે ગ્રુપની અંદર મોટા વોટિંગ થતા હોય છે, તો દરેકને જીત મળે એવી દરેકની આશા છે.
બાકી ને?
હા, બાકી.
ઓકે.
પાછા આવે બહાર. તમે તમે.
જાણીશું કે અહીંની જે ભાવિ જનતા છે અને એમને વિશે, કેન્ડિડેટ વિશે શું વિચારે છે અને ભાજપ વિશે જે એમને વિચારધારા છે એ પણ જાણીશું આપણે. શું નામ તમારું સાહેબ?
પૂનમભાઈ હમીરભાઈ વાઘેલા.
અને તમે ચકલાસી વિસ્તારના કયા વોર્ડમાંથી આવો છો અને તમારા કેન્ડિડેટ કોણ છે?
ચકલાસી સાત વર્ષ. મીનાબેન પૂનમભાઈ વાઘેલા.
તો એમને ટિકિટ જબરદસ્તી લીધી છે કે મળી છે?
ના, પાર્ટી આપી છે.
પાર્ટી આપી છે. તો પાર્ટીને તમે શું સંદેશ આપો છો?
પાર્ટીને અમે સંદેશ આપીએ છીએ કે ભાઈ, ભાજપ સારું કામ કરે છે એટલે મેં ટિકિટ આપું છું.
ભાજપ સારું કામ કરે છે એટલે અમને પણ ટિકિટ આપો, તમારા વિસ્તારમાં પણ સારા કામો થઈ શકે.
અમારા થઈ શકે.
તો તમારા નિશાન કયું છે અને કમલ કયા નામ પર, કયા નંબર પર આવે છે જે વોટ કરવા જશે?
કમળ. એકથી ચાર, ત્રણ નંબર.
એકથી ચાર, ત્રણ નંબર પર. અને બૂથ વિસ્તાર ક્યાં છે તમારો?
બુથ લાખાનગર સ્કૂલ.
સ્કૂલની અંદર તમારું મતદાન થાય છે અને મતદાન અવશ્ય કરવું, દરેકે કરવું, અઢાર વર્ષની ઉપરની વ્યક્તિએ કરવું મતદાન એ જરૂરી છે. જરૂરી છે ને?
જરૂરી છે.
અને તમે કોને રોલ મોડલ સમજીને તમે આ ભાજપ પાર્ટીને પસંદ કરી છે?
હમ નરેન્દ્ર મોદીજી.
મોદીજીને.
હમ
આ તો મોદીજી એકલા જ છે કે એમને સિવાય બી ઘણી મોટી પાર્ટી છે?
ના, સંજયસિંહ મહિડા ધારાસભ્ય, એમએલએ.
ધારાસભ્ય. અને બીજું કોણ સપોર્ટ આપે છે તમને? આ કેન્ડિડેટ તરીકે લડે છે ચૂંટણી, તો તમને કઈ સપોર્ટ મળે છે?
હમ હમ એમએલએ ચાલે છે સપોર્ટ,
એમએલએ સપોર્ટ આપે છે. તો એમએલએની નિરીક્ષકની અંદર પણ એમને સપોર્ટ મળે છે અને પૂરો સપોર્ટ મળે છે.
પૂરો સપોર્ટ કરે.
જનતા પણ એમને સાથ સહયોગ આપે છે અને પાર્ટી તરફથી બી સાથ સહયોગ મળે છે. જાણીશું અહીંની જનતાથી અને અહીંની શું સમસ્યાઓ છે એ જનતા બતાવશે. કેન્ડિડેટ તો બતાવશે તેમને જીતવા માટેની વ્યવસ્થા અનુસાર, પણ જનતા બતાવે ને જનતાનું પહેલો સાંભળવું જોઈએ. તો આપણું શું નામ સાહેબ?
ચેતન વાઘેલા.
અને તમારા વિસ્તાર કેવો લાગે છે?
અમારો વિસ્તાર થોડું અ, અ, કામમાં બાકી છે એવું બધું થોડું. વિસ્તાર વિસ્તાર એટલે આખો વિસ્તાર જ, વિસ્તારના અંદર રહેલા બધા કામો બાકી છે, થોડા અધૂરા છે.
વિસ્તાર બાકી છે કે વિસ્તારના અંદર રહેલા કામો બાકી છે? શું કામો બાકી છે?
જેવું કે પાણી માટે નળ છે, પછી સ્ટ્રીટ લાઇટ છે, બીજા વગેરે વગેરે થોડા કામ બાકી છે. રસ્તા માટે.
એ બધાય કામ થાય, બરાબર છે, એને માટે તમે કોને ઊભા રાખ્યા છે?
અમે એમના માટે મીનાબેન પૂનમભાઈને ઊભા રાખ્યા છે.
તો એમને વોટ આપવો જોઈએ?
હા, એમને આપવો જોઈએ, કારણ કે અમારા અમે જાતે ઊભા કર્યા છે એમને, અને અમને બધું જેમાં બાકી કામ છે બધું પૂરું કરવાના એ કરશે એ લોકો.
કેમ જરૂરી છે? પૂરો વિશ્વાસ આવે છે કે ખાલી ખાલી છે?
વિશ્વાસ ના, પૂરેપૂરો વિશ્વાસ છે.
કેટલા જણ સપોર્ટ આપશે?
બધા.
અને જીતાડવાના છે કે પૂર્ણ બહુમતથી જીતાડવાના છે?
પૂર્ણ મતે જીતાડો.
કોણ છે તમારા કેન્ડિડેટ?
મીનાબેન પૂનમ.
કયા નંબરનું નિશાન છે અને કયો નંબર આવે છે?
કાંઈ નહીં. ત્રીજો.
ત્રીજો નંબરનું નિશાન છે કમલનું, એની પર મત આપો અને વિજય બનાવો મીનાબેનને, એવું જનતા સાથે પણ વાતચીત કરી છે આપણે. ધન્યવાદ. કેમેરામેન ચિરાગ, મુકેશ જોશી, Chavi Sandesh.